છોટાઉદાયપુર નગરમાં આવેલ ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહારતી ભજન કીર્તન ગરબા અને મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છોટાઉદાયપુર નગરમાં આવેલ ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા સતત બીજા વર્ષે ગણેશ મહોત્સવ નિમિત્તે ગણપતિ બાપ્પાના નારાઓની સ્થાપના કરવામાં આવી આ સાથે જ આજે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહારતી ભજન કીર્તન ગરબા અને મહાપ્રસાદીનું આયોજન જિલ્લા પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું ખૂબ ધામધૂમ પૂર્વક ઉત્સવ મનાવવામાં આવ્યો બ્યુરો રિપોર્ટ બોડેલી ન્યૂઝ છોટા ઉદયપુર શ્રી ગણેશ છોટાઉદેપુર ઉદયપુર પોલીસ પરિવાર ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યો છે જે ખોટાલિયા પોલીસ પરિવારની અંદર બસો ને ચોવીસ પરિવારો વસે છે મોટી સંખ્યામાં અહીંયા જે ગણપતિ મહોત્સવ બહુ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે જેની અંદર પરિવારના બાળકોથી માંડીને